નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. ખાસ કરીને મિત્રો, આ સપ્તાહમાં કપાસની બજારમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, સોળસો પ્લસ મોટાભાગના માર્કેટ યાર્ડમાં બજાર કપાસની ટકેલી જોવા મળી રહી છે. સામાન્ય દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ મોટાભાગના માર્કેટ યાર્ડમાં સુધારા સાથે સોળસો પ્લસ હાલ તો કપાસની બજાર જોવા મળી રહી છે. આ મુજબ આ મહિના દરમિયાન કન્ટિન્યુ બજાર જોવા મળી શકે છે. હમણાં કોઈ સુધારો, વધારો કે ઘટાડો નહીં જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ ચૌદસોથી પંદરસો ને છ્યાસી રૂપિયા, વિરમગામ તેરસો સિત્તેરથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વિસનગર બારસોથી સોળસો ને બેતાલીસ રૂપિયા, હળવદ તેરસોથી સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, ઉનાવા તેરસો એકત્રીસથી સોળસો ને એકવીસ રૂપિયા, રાજકોટ ચૌદસો સિત્તેરથી સોળસો ને દસ રૂપિયા, ધ્રોલ બારસો સિત્તેરથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ધારી અગિયારસો એકસઠથી ચૌદસો ને એકસઠ રૂપિયા, સિદ્ધપુર તેરસો એકાવનથી સોળસો ને સત્તાવન રૂપિયા, બોટાદ ચૌદસોથી સોળસો ને પચાસ રૂપિયા, જેતપુર તેરસો સુડતાલીસથી સોળસો ને અગિયાર રૂપિયા, ખાંભા ચૌદસોથી સોળસો રૂપિયા, મોરબી તેરસો પંચોતેરથી સોળસો ને એકવીસ રૂપિયા, ધંધુકા એક હજાર પંચોતેરથી સોળસો રૂપિયા, ખેડબ્રહ્મા પંદરસોથી પંદરસો ને એંશી રૂપિયા, જોટાણા તેરસો અડતાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી સોળસો ને સોળ રૂપિયા, કડી ચૌદસો પંચ્યાસીથી સોળસો રૂપિયા, વિજાપુર તેરસો સિત્તેરથી સોળસો ને બાવીસ રૂપિયા, કુકરવાડા તેરસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા, ગોજારિયા તેરસોથી પંદરસો નેવું રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો ને પંચાણું રૂપિયા, સાવરકુંડલા તેરસોથી સોળસો ને બે રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો પંચોતેરથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, જસદણ ચૌદસોથી સોળસો ને પંદર રૂપિયા, વડાલી ચૌદસોથી સોળસો ને ચોત્રીસ રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી સોળસો ને સાઠ રૂપિયા, વાંકાનેર તેરસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, પાટણ ચૌદસો પંદરથી સોળસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર બારસો પંચોતેરથી પંદરસો ને એકોતેર રૂપિયા, ટીટોઈ તેરસો પચાસથી પંદરસો ને બાવન રૂપિયા, હારીજ તેરસોથી પંદરસો ને સાત રૂપિયા, બાબરા ચૌદસો વીસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી તેરસો ને બાણું રૂપિયા, અંજાર બારસોથી પંદરસો નેવું રૂપિયા, ચાણસ્મા બારસો પંચોતેરથી પંદરસો ને દસ રૂપિયા, હિંમતનગર પંદરસો પચાસથી સોળસો ને સાત રૂપિયા, કાલાવડ બારસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, જામનગર એક હજારથી સોળસો ને પંદર રૂપિયા, થરા તેરસોથી પંદરસો ને એંશી રૂપિયા, શિહોરી તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, મહુવા તેરસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, માણસા તેરસો પચાસથી પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા અને દિયોદર બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા.